જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ amrutvaani માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું વેદવ્યાસ રચિત હરિવંશ પુરાણની કથા. આ હરિવંશ પુરાણ નિત્ય સાંભળવાથી શ્રેષ્ઠ સંતાનની પ્રાપ્તિ થાય છે. એ ઉપરાંત ધન, વૈભવ, દીર્ઘાયુ, આરોગ્ય, ઉત્તમ ભાગ્ય, સન્માન, યશ, કીર્તિ અને ગૌરવ મેળવે છે. હરિવંશ પુરાણનું શ્રવણ કરી મનુષ્ય દસ આગલા અને દસ પાછલા સર્વે પિતૃઓનો ઉદ્ધાર કરે છે, જેના શ્રવણ માત્રથી મનુષ્ય સર્વે પાપોમાંથી મુક્ત થાય છે. પુત્ર વિનાનાને પુત્ર, નિર્ધનને ધનની પ્રાપ્તિ થાય છે. નરમેઘ અને યશ્વમેઘ યજ્ઞો કરવાથી મનુષ્યને જે ફળની પ્રાપ્તિ થાય છે તેને તે પામે છે. હરિવંશ પુરાણ બહુ મોટું હોવાથી તેને આપણે વિભાગોમાં વિભાજિત કરીશું. જો આપને મારો વીડિયો પસંદ આવે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો, જેથી નવા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે અને મારા વીડિયો આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ભાગ એક, શ્રી હરિવંશનું મહાત્મય અને તેની શ્રવણ વિધિ. જન્મેજય બોલ્યા કે હે ભગવાન, આપે અગાઉ મહાભારત શ્રવણ કરવાની જે વિધિ આપે મને બતાવી હતી, પણ હવે મારે હરિવંશ સાંભળવાની તમન્ના છે, તો કૃપા કરીને હરિવંશ પુરાણ સાંભળવાની વિધિ જણાવો. વૈશંપાયન બોલ્યા કે હે રાજન, ઋષિ મુનિઓનું માનવું છે કે હરિવંશ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશનું સ્વરૂપ છે, યાની શરીર છે. હરિવંશ સનાતન શબ્દ બ્રહ્મમય છે. આથી આ હરિવંશ રૂપી શબ્દ બ્રહ્માના કુળમાં થયેલો મનુષ્ય પરબ્રહ્મા પરમાત્માને અવશ્ય પામે છે. હે રાજન, જેમ સૂર્યદેવનો ઉદય થતા રાત્રિના અંધકારનો નાશ થાય છે, તેમ આ મહાન પુરાણનું શ્રવણ કરનારાના મન, વચન અને શરીરથી થયેલા સર્વે પાપોનો ક્ષય થાય છે. આ પુરાણ શ્રવણ કરવાથી, અઢારે પુરાણોનું શ્રવણ કરવાથી જે પુણ્ય મળે છે, એ જ ફળ માત્ર એક harivansh puran katha શ્રવણ કરવાથી પ્રાપ્ત થાય છે અને મનુષ્યના સર્વે મનોરથો સિદ્ધ થાય છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. આ પુરાણનું શ્રવણ કરનાર મનુષ્ય ભગવાનના ધામમાં જાય છે, પણ આ હળાહળ કળિયુગમાં આ પુરાણનું શ્રવણ કરનાર ભાગ્યે જ કોઈ મળે છે. કળિયુગમાં હરિવંશ સાંભળવા વાળા દુર્લભ હશે, પણ પુત્ર પ્રાપ્ત કરનાર સ્ત્રીઓએ તો હરિવંશ પુરાણનું અવશ્ય શ્રવણ કરવું જોઈએ. પૂર્વ જન્મમાં કે આ જન્મમાં બાળકોની હત્યા કરનાર મનુષ્યને છોકરા કાં તો મરેલા જન્મે છે, યા તો જન્મતા જ મરી જાય છે, પછી કસુવાવડ થઈ જાય છે. આથી આવા મનુષ્યએ ખાસ કરીને હરિવંશ પુરાણનું શ્રવણ કરવું જ જોઈએ. દેવ પૂજા વિના ફૂલો તોડી ફળોનો નાશ કરનારી, બાળકની હત્યા કરનારી, મા બાપનો વિયોગ કરાવનારી, અન્ય સ્ત્રીના ગર્ભને પાડનારી, એવા કર્મો કરનારના સંપર્કમાં રહેનારી, આમાં પાંચ દોષયુક્ત સ્ત્રીઓ આ જન્મમાં કે બીજા જન્મમાં સંતાનને જન્મ આપતી નથી, યા તો મરેલા બાળકને જન્મ આપે છે, યા તો રજોદર્શન રહિત રહે છે. કેટલીક સ્ત્રીઓ કન્યાને જ જન્મ આપનારી થાય છે, તો કેટલાકને ગર્ભ પડી જતા કસુવાવડ થઈ જાય છે.
આવી સ્ત્રીઓના દોષોના નિવારણ માટે હરિવંશનું શ્રવણ કરવું રામબાણ સાબિત થાય છે. હરિવંશનું શ્રવણ કરવાથી દોષો તરત જ નાશ પામે છે. જે મનુષ્ય પદદાન સહિત સુવર્ણનું દાન તથા ઘીનું દાન કરે છે અને સાથે સાથે હરિવંશનું દસ વાર શ્રવણ કરે છે તે વીર્યવાન થાય છે અને તેને અવશ્ય સંતાન પ્રાપ્તિ થાય છે. રજો દર્શનથી રહિત સ્ત્રી પણ દસ વાર હરિવંશ સાંભળે તો તેના બાળકો જન્મતા જ મરી જતા હોય તો તે સ્ત્રી સાત વાર સાંભળે. જેને ગર્ભપાત થતો હોય, કસુવાવડ થયા કરતી હોય તો તે પાંચ વાર હરિવંશ સાંભળે. જેને એક સંતાન થઈ અને મરી ગયું હોય, ત્યાર પછી સંતાન જ ન થતા હોય તો આવી સ્ત્રી માત્ર ત્રણ વાર સાંભળે. અને જે સ્ત્રીને કન્યા જ થતી હોય તે સ્ત્રી એકવાર પણ હરિવંશ સાંભળે તો તે પુત્રને પામે છે. અને આગળ જણાવેલ પાંચ દોષવાળી સ્ત્રીઓએ જીવન પર્યંત શ્રી હરિવંશનું શ્રવણ કરતા રહેવું જોઈએ, જેથી ભવિષ્યમાં પુત્ર જન્મ પછી તેનું મરણ અટકી જાય છે. હરિવંશના પાઠ એ પ્રકારના હોય છે: ઉત્તમ અને મધ્યમ. હરિવંશનો પાઠ અર્થ સહિત કરવો તે ઉત્તમ અને અર્થ વિના પણ શુદ્ધ પાઠ થાય તે પણ ઉત્તમ. અર્થ વિના કરવો તે મધ્યમ ગણાય છે. હરિવંશનું નવ દિવસનું પારાયણ અતિ ઉત્તમ છે. એકવીસ દિવસનું મધ્યમ અને એકત્રીસ દિવસનું અધમ ગણાય છે. નવ દિવસનું પારાયણ સાંભળવાથી ઉત્તમ ફળ પ્રાપ્ત થાય છે. પણ હે રાજન, કળિયુગમાં ઘણા દિવસોના પ્રયત્નથી પણ સાધ્ય કાર્યોના ફળની સિદ્ધિ પ્રાપ્ત થાય છે. હળાહળ કળિયુગમાં હરિવંશનો નવ દિવસનો યજ્ઞ ઘોષણા કરીને કરે છે. પારાયણથી વ્યંધા સ્ત્રીના પાંચ દોષોને અવશ્ય નાશ કરે છે. પણ હરિવંશ કથાનો પ્રારંભ કરતા પહેલા સ્ત્રી અને પુરુષે ગૌવ્રત કરવું અને બંનેએ પારણું કરવું જોઈએ. હે રાજન, કથા શ્રવણના પ્રારંભે આ ઉત્તમ વ્રતનું અનુષ્ઠાન કરવું અને તે એક માસ સુધી યાની સમાપ્તિ સુધી બરાબર કરવું યોગ્ય છે. સ્ત્રીએ સુદ ચતુર્થીની તિથિએ પ્રાતઃકાળે ઉઠીને પ્રસન્ન ચિત્તે ગૌવ્રતની શરૂઆત કરવી. પ્રાતઃકાળથી સૂર્યાસ્ત સુધી જ્યાં સુધી સીમમાં ચરવા ગયેલી ગાય પાછી ન ફરે ત્યાં સુધી અન્નજળનો ત્યાગ કરવો જરૂરી છે. ગાય સાંજે પાછી ફરે ત્યારે વાછરડા સહિત ગાયની પૂજા કરી તેને પુષ્કળ ઘાસ દાણ ખવડાવીને પોતે જવનું અન્ન ગ્રહણ કરવું. આ રીતે કોઈ પણ મહિનાની સુદ ચોથથી આ વ્રતની શરૂઆત કરવી અને તે એક મહિના સુધી ચાલુ રાખવું જરૂરી છે. હે રાજન, સ્ત્રીએ તેમજ પુરુષે બંને આ વ્રત કરવાની સાથે હરિવંશ કથાનું શ્રવણ કરવાનું યોગ્ય છે. આથી સ્ત્રીને અવશ્ય પુત્રની પ્રાપ્તિ થાય છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. હરિવંશ પુરાણની શ્રવણ વિધિ. વૈશંપાયન બોલ્યા કે હે રાજન, હવે હું તમને હરિવંશના નવ દિવસના પારાયણનો શ્રવણ વિધિ કહીશ. ઘણા સહાયકોની સહાયતાથી આ વિધિ સિદ્ધ થઈ શકે છે. પ્રથમ તો જ્યોતિષીને બોલાવીને કાળજીપૂર્વક મુહૂર્ત પૂછવું, ત્યાર પછી યોગ્ય ધનની વ્યવસ્થા કરવી. કારતક, માગશર, અષાઢ, શ્રાવણ, ભાદરવો, આસો આ છ મહિના કથા માટે શ્રેષ્ઠ છે અને શ્રોતાઓની મહેચ્છા પૂર્ણ કરનારા છે. ત્યાર પછી પારાયણના સમાચાર સગા વહાલા અને ભાઈ બંધુઓને આપી અને પત્રિકા મોકલવી.
કથાનું સ્થાન પવિત્ર તીર્થ ક્ષેત્રમાં, જાહેર ઉદ્યાનમાં યા તો યજમાનના ઘરના આંગણે રાખવું. જ્યાં વિશાળ મેદાન હોય ત્યાં કથાનું સ્થાન રાખવું. જે જગ્યાને સાફ સુથરી કરવી, ગાયના છાણથી લીપાવીને યોગ્ય રીતે શણગારવી. અગર ઘર આંગણે કરવાની હોય તો તેમના આસનો ગોઠવવા. મુખ્ય વક્તાનું આસન પણ ગોઠવવું. જો કથાકારનું મુખ ઉત્તર તરફ હોય તો શ્રોતાઓનું મુખ પૂર્વ તરફ રાખવું. કથાકાર વિદ્વાન, શુદ્ધ ભાષા બોલનાર, યોગ્ય દ્રષ્ટાંતો કહેવામાં કુશળ, વેદશાસ્ત્ર વિશારદ, ધૈર્યવાન અને દયાળુ પસંદ કરવા. ગુરુઓના ઉપદેશથી શ્રોતાઓ પર તરત જ અસર થાય છે અને તેના શુભ પરિણામો આવે છે. કથાકારની પાસે તેના જેવા જ વિદ્વાન તેની મદદ માટે બેસાડવા જોઈએ. તે પણ લોકોની શંકાઓને દૂર કરનાર અને બોધ કરનાર હોવા જોઈએ. શ્રોતા અને યજમાનમાં ચંદ્રની શુદ્ધિ હોવી પણ જરૂરી છે. ઉત્તમ ચંદ્ર, તારા, બળ, શુભ ગ્રહ અને દિવસ શુદ્ધ હોય ત્યારે વક્તા અને શ્રોતાએ વ્રતની પ્રાપ્તિ અને ફળ પ્રાપ્તિ માટે શુદ્ધિ રાખવાની જરૂરી છે. કથાના પ્રારંભ સમયે પોથીનું યોગ્ય પૂજન કરી કથામાં કોઈ વિઘ્ન આવે નહીં તે માટે ગણપતિજીનું પૂજન વિધિપૂર્વક કરવું જોઈએ. શ્રી કૃષ્ણનું અને તેમના પુત્ર સહિત સ્થાપન કરી પૂજા કરી વિષ્ણુની સ્થાપના કરીને પૂજન કરવું, ત્યાર પછી સંકલ્પ કરવો. અમુક ગોત્રના, અમુક પ્રકારના, અમુક નામ અને જાતિના, પત્ની સહિત મારા પૂર્વજન્મના જે જે મહાપાપોનો સમૂહ એકઠો થયો હોય અને તે પાપોને કારણે અમારે ત્યાં સંતાન નહીં થતા હોય તો તેના નિવારણ અર્થે અમારે ત્યાં આયુષ્યમાન સંતાન પ્રાપ્ત થાય, અમને સર્વે પ્રકારના સુખ પ્રાપ્ત થાય અને અંતમાં મોક્ષની પ્રાપ્તિ થાય માટે અમે બંને દંપતી હરિવંશ પુરાણનું શ્રદ્ધાપૂર્વક શ્રવણ કરીશું. આ રીતે સંકલ્પ કર્યા પછી કથાકારનું વિધિપૂર્વક પૂજન કરવું અને તેને યથાશક્તિ દાન આપીને ખુશ કરવા. આ રીતે પૂજન કાર્ય પત્યા પછી કથાનું શ્રવણ કરવું જોઈએ. પુરાણોના જ્ઞાતા પુરુષ બાળક હોય કે યુવાન, વૃદ્ધ હોય કે દરિદ્ર યા દુર્બળ, તો પણ પુણ્ય મેળવવા ઈચ્છનારાઓને માટે હંમેશાને વંદનીય અને પૂજનીય હોય છે. પુરાણોના જાણકારના મુખેથી નીકળેલી વાણી દેહધારીઓ માટે કામધેનુ સમાન છે, ઈચ્છિત ફળ આપનાર છે. કથાકારે કથા ચાલુ થયા પછી પૂરી ન થાય ત્યાં સુધી કોઈને નમસ્કાર કરવા નહીં કે ધૂતારા લોકોને કથામાં વિક્ષેપ પાડતા હોય તો તેનાથી સાવચેત રહી અને એક ધ્યાનથી કથા કરવી જોઈએ. હે રાજન, આવા પુરાણી પાસેથી કથાનું શ્રવણ કરીને શ્રોતા આલોક તથા પરલોકનું સુખ પ્રાપ્ત કરે છે, પુત્રાદિ પ્રાપ્ત કરવાનું પુણ્ય ફળ મેળવે છે. હરિવંશ પુરાણ મહાપાતકોને ધોનાર હોવાથી જીતેન્દ્રિય પુરુષોને પુત્રાદિની પ્રાપ્તિ માટે પૂરી શ્રદ્ધાપૂર્વક, એકાગ્રતાથી, ભાવપૂર્વક શ્રવણ કરવું જોઈએ.
વૈશંપાયન બોલ્યા કે હે રાજન, વિદ્વાનોએ હરિવંશનો પાઠ યા જપ કરતા શ્રવણને જ અતિ ઉત્તમ કહેલું છે. પણ એનું શ્રવણ કરતા પહેલા એના પિતા જીવિત ન હોય તેણે પિતૃઓનું તર્પણ કરીને આત્મશુદ્ધિ માટે પ્રાયશ્ચિત કરવું. ત્યારબાદ ચોખા વગેરે ધાન્યનું મંડળ બનાવીને તેમાં શ્રીહરિનું સ્થાપન કરવું. પછી તેમને ઉદ્દેશીને ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રથી પૂજાની શરૂઆત કરવી. પૂજન બાદ નમસ્કાર અને પ્રદક્ષિણા કરીને પ્રાર્થના કરવી. હે કરુણાનિધિ, હું આ સંસાર રૂપી સાગરમાં ડૂબેલ છું. મને કર્મરૂપી વૃક્ષે પકડીને જકડી લીધો છે. આપ મુજ દીનનો આ ભવ સાગરમાંથી ઉદ્ધાર કરો. પ્રાર્થના કર્યા પછી જ હરિવંશના ગ્રંથને સોળસોપચાર વિધિથી પૂજન કરી ગ્રંથ સમક્ષ નાળિયેર ધરાવીને નમસ્કાર કરવા અને ત્યારે શુદ્ધ મનથી સ્તુતિ કરવી કે હે નાથ, આ ભવસાગરમાં મેં પુત્ર પ્રાપ્તિ માટે આપનું શરણ સ્વીકાર્યું છે. હે કેશવ, કોઈ પણ વિઘ્ન વિના મારો આ મનોરથ સર્વ રીતે સફળ કરવા કૃપા કરશો. ત્યાર પછી સંતાન ગોપાલના મંત્રના જાપ કરવા. પછી ગણપતિનું પૂજન કરીને જાપ કરવા. પછી શુદ્ધ મને ધન સંપત્તિને મનમાંથી કાઢીને શુદ્ધ બુદ્ધિથી કથા શ્રવણ કરવા આસન ઉપર બેસવું, જેથી શ્રેષ્ઠ ફળ પ્રાપ્ત થાય છે. કથા શ્રવણ કરનાર પતિ પત્નીએ શુદ્ધ હૃદયથી શ્રદ્ધા ભક્તિથી કથા સાંભળવી. સર્વે ધર્મોમાં શ્રદ્ધા જ માતા સમાન હિતકારી છે. શ્રદ્ધા દ્વારા જ મનુષ્યને આલોક તથા પરલોકમાં સિદ્ધિ પ્રાપ્ત થાય છે. શ્રદ્ધાપૂર્વક આરાધના કરનાર પુરુષને શિલા પણ ફળદાયી નીવડે છે. શ્રદ્ધા ભક્તિભાવપૂર્વક મૂર્ખને પણ પૂજવામાં આવે છે. અશુદ્ધ મંત્રના શ્રદ્ધાપૂર્વક જાપ કરવામાં આવે તો પણ તે ફળદાયી નીવડે છે. જો દેવનું શ્રદ્ધાપૂર્વક પૂજન કર્યું હોય તો તે દેવ નીચને પણ વરદાન આપે છે. પણ શ્રદ્ધા વિના કરેલી પૂજા, દાન, તપ, વ્રત, યજ્ઞ સર્વે વાંજ્યા વૃક્ષના ફૂલોની જેમ નિષ્ફળ જાય છે. જે મનુષ્ય સર્વત્ર શંકા કરતો હોય, શ્રદ્ધા વિનાનો અને અતિ સંચળ હોય તે પરમાર્થ મોક્ષથી ભ્રષ્ટ થઈને સંસારના બંધનથી છૂટતો નથી. જેવી શ્રદ્ધા હોય તેવું જ તેને ફળ મળે છે. પુણ્ય અને પાપ પણ ભાવથી જ થાય છે. હે રાજન, જે મનુષ્ય શ્રદ્ધા અથવા ભાવ રહિત હોય તેને કદી પણ પુણ્ય પ્રાપ્ત થતા નથી. આથી શ્રદ્ધા ભક્તિનો જ આશ્રય લેવો જોઈએ. કથાકારે સૂર્યોદયથી શરૂ કરીને ત્રણ કલાક સવારે અને બપોર પછી ત્રણ કલાક ધીમા ધીમા સ્વરે કથા વાંચવી. આ પ્રમાણે વિધિપૂર્વક કથાનું શ્રવણ કરીને શ્રોતાઓ સર્વે મનોકામનાઓ પ્રાપ્ત કરે છે. વૈશંપાયન બોલ્યા કે હે સાધુ શિરોમણી, નવ દિવસની કથાના શ્રવણનું વ્રત લેનાર વૈષ્ણવોને પાળવાના જરૂરી નિયમો છે તે હું તમોને કહું છું. શ્રોતાએ દિવસમાં એક ટંક ભોજન કરવું, જમીન ઉપર સૂવું, નવ દિવસ સુધી બ્રહ્મચર્યનું પાલન કરવું. હે રાજન, હરિવંશ કથાના પારણામાં હલકો ખોરાક ખાવો, જેથી શાંતિથી બેસી શકાય.
શ્રોતાએ દિવસમાં એકવાર હવિષ્ય અન્ન ગ્રહણ કરવું. અગર શક્તિ હોય તો નવ દિવસ સુધી ઉપવાસ કરીને કથા શ્રવણ કરવું અથવા તો દૂધ પીને સુખેથી શ્રવણ કરવું. તે પણ શક્ય ન હોય તો ફળાહાર કે એક ટંક ભોજન કરવું. કહેવાનો મતલબ એ જ છે કે જેનાથી આમાંનો કોઈ પણ નિયમ પાડીને કથા શ્રવણ કરવું જોઈએ. જે રીતે સુખપૂર્વક કથા સાંભળી શકાય તે રીતે કરવું. કથા શ્રવણમાં જો કોઈ વિઘ્નરૂપ થાય તો તે સારું ન કહેવાય. કથાનું શ્રવણ એકાગ્ર ચિત્તે શાંતિથી કરવું જોઈએ, એ જ શ્રેષ્ઠ છે. પ્રાતઃ સમયે વહેલા ઉઠી સવારની વિધિથી પરવારી સ્નાન કરી ભગવાનની પૂજા કરીને કથાનું શ્રવણ કરવું. કથાનું અભિષ્ટ ફળ પ્રાપ્ત કરવાની ઈચ્છા રાખનાર શ્રોતાએ ફૂલો, ફળ, નૈવેદ્ય, ધૂપ વગેરે કથાકારને શ્રદ્ધાપૂર્વક અર્પણ કરવા જોઈએ. વ્રતધારીએ વાસી ભોજનથી દૂર રહેવું જોઈએ. કામ, ક્રોધ, મદ, માન, મોહ, લોભ, દ્વેષ, દંભ, અન્યની અદેખાઈ વગેરેથી પણ દૂર રહેવું જોઈએ. કોઈની પણ નિંદા કરવી નહીં. નિયમો મુજબ કથા વ્રત રાખનારે અન્ય પવિત્રતા, દયા, મૌન, વિનય અને સરળતા રાખીને પોતાના હૃદયને ઉદાર રાખવું જોઈએ, તો જ કથાનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે. જે દંભીઓ વ્યાસપીઠથી ઊંચા બેસીને કથા સાંભળે છે તો તેઓ અક્ષય નરકો ભોગવીને અંતે કાગડા જ થાય છે. જેઓ કથાની પોથીને પ્રણામ કર્યા વિના કથા સાંભળે છે તેઓ બીજા જન્મમાં ઝેરી વૃક્ષ થાય છે. જે સુતા સુતા કથાનું શ્રવણ કરે છે તે બીજા જન્મે ભયાનક અજગર બને છે. પુરાણો કે પુરાણીઓના પાપોને નાશ કરનારી કથાની નિંદા કરે છે તે મનુષ્ય સો જન્મ પર્યંત કૂતરા જન્મે છે. કથા ચાલુ હોય ત્યારે જે દુષ્ટો ઉત્તરો આપે છે તેઓ મરણ પછી ગધેડા કે કાચીડા તરીકે જન્મે છે. કથા ચાલતી હોય ત્યારે સ્ત્રી કે પુરુષે વાતચીત કરવી નહીં. અગર કોઈ કરે તો તે નરકની કારમી વેદના તેને સહન કરવી પડે છે. હે જન્મેજય, હરિવંશ પુરાણની કથાની સમાપ્તિ થતા અને વ્યાસજીનો યથાયોગ્ય સત્કાર થતા તે શ્રોતા લોકદેવોના, પિતૃઓના તથા મનુષ્યના ઋણથી મુક્ત થાય છે. અને હે રાજન, તે લોકોના પિતૃઓ પણ અક્ષય લોક પ્રાપ્ત કરી સંતુષ્ટ થઈને આનંદ પામે છે. વળી હરિવંશ કથાનો આરંભ અને સમાપ્તિ થતા પાપરહિત થયેલા યજમાન મનુષ્ય સર્વે પાપોથી મુક્તિ મેળવીને પોતાના પિતૃઓ સહિત સઘળી કામનાઓને સિદ્ધ કરે છે. આ પ્રમાણે વિધિ વિધાનનું પાલન કરનાર મનુષ્ય શ્રેષ્ઠ સંતાન તો મેળવે જ છે, તદુપરાંત ધન, દીર્ઘાયુ, આરોગ્ય, ઉત્તમ ભાગ્ય, માન, યુક્તા, ગુણો, સન્માન અને ગૌરવ મેળવે છે. એમાં જરા પણ સંચય નથી. હરિવંશ કથાનું શ્રવણ કરીને મનુષ્ય પોતાના દસ આગલા અને દસ પાછલા સર્વે પિતૃઓનો ઉદ્ધાર કરે છે. હે રાજન, આ સઘળું મહાત્મય મેં તમને કહી સંભળાવ્યું, જેના શ્રવણ માત્રથી મનુષ્ય સર્વે પાપોમાંથી મુક્ત થાય છે. પુત્ર વિનાનાને પુત્ર, નિર્ધનને ધનની પ્રાપ્તિ થાય છે. નરમેઘ અને અશ્વમેઘ યજ્ઞ કરવાથી મનુષ્યને જે ફળની પ્રાપ્તિ થાય છે તેને તે પામે છે.
હરિવંશ પુરાણનું શ્રદ્ધાપૂર્વક શ્રવણ કરવાથી ભક્તને સર્વ ફળ મળે છે. બ્રહ્મ હત્યારો, બાળ હત્યારો, ગૌ હત્યારો, દારૂનું સેવન કરનારો અને ગુરુપત્ની સાથે અભિચાર કરનારો મનુષ્ય જે મહાપાપી ગણાય છે, પણ તે આ પુરાણનું માત્ર એકવાર શ્રવણ કરે તો તેના સર્વે પાપો ધોવાઈ જાય છે અને પવિત્ર બને છે, એમાં જરા પણ શંકા નથી. હે જન્મેજય, મેં તને કૃષ્ણના અપાર મહા અદ્ભુત અને મહાન મહાત્મયનું વર્ણન કહ્યું છે, જેનું શ્રવણ કરનાર અને તેનો પાઠ કરનાર ભક્ત ત્રણ લોકમાં જે અતિ દુર્લભ હોય તે મહાફળને તરત જ પામે છે. ઇતિ શ્રી હરિવંશ મહાત્મય સમાપ્ત. જય શ્રી કૃષ્ણ, જય શ્રી વિષ્ણુ ભગવાન.